આવતીકાલથી શરુ થનાર બજેટ સત્ર પહેલા સરકારે બોલાવી સર્વદળીય બેઠક. બેઠકમાં સંસદને સુચારુ રૂપે ચલાવવા પર થશે ચર્ચા. બાર ઓગસ્ટ સુધી ચાલશે મોદી સરકારનું બજેટ સત્ર. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીનો ધમધમાટ શરૂ. અમિત શાહ પહોંચ્યા મહારાષ્ટ્ર. પુણેમાં અમિત શાહ અને નીતિન ગડકરી પાર્ટી કાર્યકરોને આપશે જીતનો મંત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું કરશે ઉદ્ઘાટન. યુનેસ્કો મહાનિર્દેશક અજોલે સહિત એકવીસ દેશોના એકસો પચાસથી વધુ પ્રતિનિધિઓ લેશે ભાગ. નેપાળમાં પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી સરકારનો આજે ફ્લોર ટેસ્ટ. ઓલીએ ચોથી વાર લીધા હતા પ્રધાનમંત્રી તરીકેના શપથ. ઇઝરાયેલે ચોવીસ કલાકમાં જ તેલ અવીવ પર થયેલ હુમલાનો લીધો બદલો. યમનમાં ઘૂસીને હુતીના ઠેકાણા ઉપર ફેંક્યા બોમ્બ. હુમલામાં ત્રણના મૃત્યુ, સિત્યાસી લોકો થયા ઘાયલ. દક્ષિણ ભારતમાં હળવેથી મધ્યમ વરસાદ, તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા સહિત કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. દ્વારકા અને પોરબંદરમાં બારે મેઘ ખાંગા. આજે પણ કેટલાક જિલ્લામાં ભારે વરસાદની વકી. નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની ભરતી માટે મુખ્ય પરીક્ષાની તારીખ કરાઈ જાહેર. અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે મુખ્ય પરીક્ષા. ગુજરાતી, અંગ્રેજી ભાષા તથા સામાન્ય અભ્યાસ સહિત પરીક્ષામાં હશે કુલ ચાર પેપર. મહિલા એશિયા કપ ક્રિકેટમાં આજે ભારતનો સામનો યુએઈ સાથે. અન્ય એક મેચમાં પાકિસ્તાનની નેપાળ સાથે થશે ટક્કર.